દમદાર ખબરમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના વેરાવળ ડિવિઝનમાં આજે 45 લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ નાશ કરવામાં આવ્યો હતો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વિનોદ જોશી અને ડીવાયએસપી વીઆર ખેંગારની હાજરીમાં આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. વેરાવળ, પ્રભાસ પાટણ, સૂત્રાપાડા અને તાલાલા પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ દારૂની 25,000થી વધુ બોટલો રોડ પર પાથરીને બુલડોઝરથી કચડવામાં આવી હતી. નશાબંધી વિભાગ અને પોલીસ તંત્રની આ સંયુક્ત કાર્યવાહીથી દારૂબંધી અમલમાં લાવવાની ગંભીરતા સ્પષ્ટ થઈ છે. ગીર સોમનાથથી સરસ મજાના સમાચાર મળ્યા છે કે જેટલી પણ આ ગુજરાત જે છે એને ડ્રાય સ્ટેટ ગણવામાં આવે છે, ત્યારે ગુજરાતની અંદર દારૂ નથી લાવાતો કે પછી નથી પીવાતો, પરંતુ તોય આવા સમાચાર રોજબરોજ મળતા રહે છે કે જ્યાં દારૂ મળી આવ્યો છે, દારૂ ઝડપાયો છે, બુટલેગરો પકડાયા છે. એવી જ રીતે આ જેટલી પણ દારૂ બધી જગ્યાએથી પકડાઈ છે ગીર સોમનાથમાંથી, એ બધી જ દારૂનો જે 25,000થી વધુની બોટલો હતી એની પોલીસ તંત્રએ સરસ મજાની કાર્યવાહી કરી છે. ત્યારે એસડીએમ અને ડીવાયએસપીની હાજરીમાં આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જેટલી પણ બોટલો દારૂની ઝડપાઈ હતી એ બધી જ બોટલોને ભેગી કરીને એને કચડી દેવામાં આવી છે અને આ સરસ મજાનું પગલું જે છે એ લેવામાં આવ્યું છે.